જો ગાઈસ, કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું. કોમેન્ટ કરો તમને કેવું લાગ્યું. મને તો સારું જ લાગ્યું, જોરદાર. તો હાલો આપણે જઈએ. ઓહ, ત્યાં ગાડી મૂકી દે. તો કેવી લાગે કોમેન્ટ કરી દો. હર હર મહાદેવ, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. તો તમે બધા કેમ છો? મજામાં જ હશો, કારણ કે મારા બ્લોગ જોતા તમે મજામાં જ હશે. તો આજે તમારા ભાઈએ બ્લોગ ચાલુ કર્યો એક વાગે, કાલે ચાલુ કરી લો ને એક વાગે તે રીતે ને જમી લીધું છે ને હવે ખાશું આપણે ચાપા. તમે નહીં હું કે કોમેન્ટ કરી દેજો, મને લાગે તમને બી ચાપા જ કહેતા હે. તો હાલો હવે ખાશું આપણે ચાપા. ફાઇનલી તમારા ભાઈ ચાપા ખાઈ લીધા છે અને તમે શું કે કોમેન્ટ કરજો. મારે તે તો ચાપા જ કહે એટલે હું તો ચાપા જ કહીશ, કેમ કે મને એનું બીજું કંઈ નામ ખબર નથી. અને વરસાદ પડ્યો સવારના, જોરદાર વાતાવરણ. જો ખાલી તમે કેવું થઈ ગયું ફળિયામાં આખો એમ જો, મારી તો આંખ એમ એમ થઈ છે, ખબર નહીં કે આ વિડીયોની લાઈટ ચાલે ને એટલે. અને આજે તમને પાછો એકવાર કહી દઉં આપણા રૂમનું. ગાઈસ, તમે જ કોમેન્ટ કરીને કે આટલી જગ્યા તો નહીં ચાલે ને. કાલે હું કહી દઉં પણ આટલી જ જગ્યાથી, એટલે આ કબટ લાગે મને ટીવી શોકેસ એ તો ત્યાં જવા દેવું પડશે, કેમ કે અહીંયા ગાડી નહીં ચાલે ગાઈસ. આટલો આટલી મોટી ટેબલ છે ને આટલું એ ટેબલ બતાવ મેં તમને કેવી છે તે. હાલો બતાવ. તો તમે જોઈ શકો છો આ એક ટેબલ છે, એના ઉપર આપણે ગોદડા રાખેલા છે. આ બેઠી જ ટેબલ આપણે ત્યાં ગાડી મૂકી દેવું. તો કેવી લાગે કોમેન્ટ કરી દો. ફાઇનલી હવે લાઇટ બંધ કરીએ અને આપણે જઈએ સીધા વાડામાં. વરસાદ પડ્યો એટલે એમ ગાર્ડન તો જોરદાર થઈ ગયો ને. તો ચાલો બતાવું તમને બીને મેં બી જોઈ જો ગાઈસ, કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું. કોમેન્ટ કરો તમને કેવું લાગ્યું. મને તો સારું જ લાગ્યું, જોરદાર. તો હાલો આપણે જઈએ. ઓહ, તમને ખબર જ છે કે લીસ્પી પર એવો છાક રસ્તો, એટલે હવે બચી જ જવાય પડતા પડતા. જો આ છે આપણો કઈ વાળો આવો મસ્ત લીલું લીલું ઘાસ થઈ ગયું, એવું નહીં લાગે તમને? લાગે, કેમ કે થઈ જ ગયું છે જો. તો હાલો હવે જઈએ આપણે બહાર. હવે તમને હું બધા મને કંઈ સમજ નથી પડતી. કદાચ તો તાપીમાં તો પાણી વધેલું છે એટલે તાપીમાં તો નહીં જવા, પણ હવે તમે ગાઈસ સપોર્ટ કરો યાર દિલથી યાર, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેવું. તો હાલો તમે તો નહીં કરે, મને ખબર જ છે કે તમે બીજા લોકોને કરે ને, મોટા લોકોને સબસ્ક્રાઈબ કરે એટલે.
ગાઈસ, કરી દો યાર, ખાલી એક બટન દબાવી દો યાર પ્લીઝ. આટલી બધી મહેનત કરું ને તમે બસ આટલું નહીં કરી શકો મારી હારું. તો હાલો જઈએ તેથી નહીં, એક વાત કેમ તમને અવડે ત્યારે તો મેં યુટ્યુબ ચેનલ મારી ચાલુ નહીં કરેલી, ત્યાં જઈએ અને પછી ચાલુ કરી મારા દાદાને ત્યાં. તો અમારા દાદાને ત્યાં ગયેલો મેં, ત્યાંથી એટલો બધો ફરવા ગયો, પંજાબ, રાજસ્થાન, દ્વારકા, સોમનાથ, ચોટીલા, કાકા જઈએ ફરવા. પણ મને થોડી ખબર હતી કે બ્લોગ ત્યારે મારી ચેનલ નહીં ચાલે, બાકી તમને ત્યારે બહુ મજા આવતી. તો એના માટે લાઈક કરી દેજો. તો હાલો કંઈ કરીએ કે જવાનો પ્લાન બનાવીએ. ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ હવે જઈ રહ્યો છે મસ્ત મજા મસ્ત મજાની તાપીમાં, કેમ કે કેટલા દાડાથી મેં જીઓ નથી તાપીમાં. તો હાલો, પણ નીચે તો નહીં જવા, પર તમને ઉપરથી બતામ. તો હાલો કન્ટિન્યુ. આ રસ્તો છે મંદિર બાજુ જવાનો, તો હાલો જઈએ મંદિરે. તો ફાઇનલી તમારા ભાઈએ મૂકી દીધી છે સાયકલ, ઉપરથી જોઈએ આપણે કેવું છે તાપીનો નજારો. તો હાલો કન્ટિન્યુ રહેજો જોવા માટે. જો ગાઈસ, કંઈ આ રીતનું છે. હવે પાણી તો બહુ નથી વહેતું. જય રેકોર્ડ બોલે આપણો. જો ગાઈસ, તમે જોઈ શકો છો તેનો નજારો કઈ આ રીતનો છે. તો બસ હવે વાગી ગયો છે એક, તો હવે જવાનું અમે કામે. તો બ્લોગ અહીંયા કરું કે ઘરે જઈને કરું? કોમેન્ટ કરો. નહીં, કોમેન્ટ શું કરે હવે, એન્ડ તો કરવાનો. બીજા બીજો બીજો વિડીયોમાં તમે કોમેન્ટ, એટલે આ વિડીયોમાં કોમેન્ટ કરજો ને બીજા વિડીયોમાં કેવા ઘેરે વિડીયો એન્ડ કરા કે કેથે બીજે. તો હલો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી પાછો આવી ગયો છું ઘરે ને હવે કરું એડિટિંગ. તો આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. મળો તમને એક નવા બ્લોગમાં. બધાને જય Shri Ram and bye bye, અને સબસ્ક્રાઈબ કરતા જજો. જોઈ શકો છો ગાઈસ, હવે પવન બહુ જ છે. ખાઈને મંદિરની નારિયેળી જો પવનમાં કેમ લાગે.